કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પહેલું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં મોટાભાગે યુવાનો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં પહેલીવાર સરકાર આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાઓને પાંચસો ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપશે. એક વર્ષની ઇન્ટર્નશીપ દરમિયાન સરકાર દર મહિને રૂપિયા પાંચ હજારની નાણાકીય સહાય પણ કરશે. કેન્દ્ર સરકાર ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો માટે રોજગાર માટેની પાંચ યોજનાઓ લાવશે. આ બજેટમાં અમે ખાસ કરીને રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમની જાહેરાતમાં ઉત્પન્ન માટે મશીનરી અને પ્લાન્ટની ખરીદી માટે આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. આ યોજના અનુસાર એમએસએમઈ ગેરંટી સ્કીમ હેઠળ રૂપિયા સો કરોડ સુધીની લોન ઉપલબ્ધ થશે. મુદ્રા લોન મર્યાદા રૂપિયા દસ લાખથી વધારીને રૂપિયા વીસ લાખ કરવામાં આવી છે. રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહનો અંતર્ગત ત્રણ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારનો અંદાજ છે કે બજેટની જાહેરાતનો બે પોઈન્ટ દસ કરોડ યુવાનોને લાભ મળવાની આશા વ્યક્ત કરાય છે. ત્યારે ankleshwar જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ ખાતે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર કલ્પેશ કોઠિયા અને કંપનીના સીઈઓ મનીષ કોઠારીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ બજેટ અંગેના સેમિનારમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ સંપૂર્ણ બજેટને આવકાર્યું હતું.
ગવર્મેન્ટનું Union Budget twenty twenty four અમારી ઇન્ડસ્ટ્રી માટે તો ખૂબ જ વેલકમિંગ છે. બજેટના જે ચાર મેઇન મુદ્દાઓ છે જેને અમે ખાસ કરીને આવકારીએ છીએ, એનો પહેલો મુદ્દો છે એમ્પ્લોયમેન્ટ જનરેશન, જે યુવા પેઢીને સ્ટાઇપેન્ડ તરીકે top five hundred large pharma કંપનીઝમાં job મળશે, એપ્રેન્ટિસશીપ મળશે. તે કંપની માટે અને સ્ટુડન્ટ્સ લોકો માટે ખૂબ જ વેલકમિંગ છે. બીજું સ્કિલ ડેવલપમેન્ટ. આજે આપણે આજે આપણે ભણીએ છીએ પણ જોબ નથી, કારણ કે સ્કિલ નથી. એટલે સ્કિલ ડેવલપમેન્ટ ઉપર ગવર્મેન્ટે જે સ્કીમો બહાર પાડી છે તેનાથી ખૂબ જ એડવાન્ટેજ મળશે આપણા યુવક ભાઈઓને અને બહેનોને. ત્રીજું છે વિકસિત ભારત. એક મોટો મુદ્દો જે એમણે આ બજેટના થ્રુ જે રજૂ કર્યો છે તેનાથી આપણને જોવા મળશે કે બધી ટાઈપની ઇન્ડસ્ટ્રીઓ, બધા પ્રાંતો આપણા દેશના, બી it agriculture હોય કે ડિફેન્સ હોય કે કેમિકલ્સ હોય કે સોલાર પેનલને લાગતા જેટલા પણ મટીરિયલો છે કે એ ઇમ્પોર્ટ ડ્યુટી રિડક્શન, બધામાં ગવર્મેન્ટે ઓલ રાઉન્ડ એટેન્શન આપ્યું છે, એને બેલેન્સ કર્યું છે અને ટ્રુ લેંગ્વેજમાં આ બજેટ વિકસિત ભારતને પૂર્ણ રીતે સપોર્ટ કરે છે એવું મારું માનવું છે. અમે અમારી જે ફેક્ટરી અહીંયા અંકલેશ્વરમાં ફાર્માસ્યુટિકલમાં અમે લોકો બહુ મોટું કામ કરીએ છીએ અને અઢીસોથી ત્રણસો જણાને અમે એમ્પ્લોયમેન્ટ આપીએ છીએ. અમે એ ઈચ્છીએ છીએ કે હજુ વધુમાં વધુ ટેલેન્ટેડ લોકો અમારી ત્યાં સ્ટાઇપેન્ડ તરીકે આવે, જોબ કરે અને એ લોકો પણ ગ્રો થાય, અમે પણ ગ્રો થઈએ. હું મનીષ કોઠારી, રેની લાઈફ સાયન્સનો સીઈઓ, આ બજેટને ફાઇવ સ્ટાર આપું છું.
Dharmesh Patel, R N News, Ankleshwar.